ઠંડીમાં થતી ઠંડ અને શરદીથી પરેશાન છો? તો આ ઘરગથ્થુ ઉપાયો અજમાવો અને રાહત મેળવો. ઠંડીમાં ઘટતા તાપમાન સાથે ઇમ્યુનિટી પણ નબળી થવા લાગે છે, જેના કારણે શરદી, ઠંડ અને કન્જેશન જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. આ સરળ અને અસરકારક ઉપાયો સાથે તમે આ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. નંબર એક, હળદરવાળું દૂધ. આ તો અમારી નાની દાદીનો સૌથી ભરોસાપાત્ર ઉપાય છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એન્ટીમાઇક્રોબિયલ ગુણોથી ભરપૂર હોય છે. રોજ ગરમ દૂધમાં એક ચપટી હળદર ઉમેરીને પીવાથી શરદી અને કન્જેશનથી રાહત મળે છે. નંબર બે, આદુની ચા. આદુમાં નેચરલ એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે, જે શરદીને ઠીક કરવામાં મદદ કરે છે. આદુના થોડા ટુકડાઓ પાણીમાં ઉકાળો, તેને હાનીને ચામાં ઉમેરો અને ગરમગરમ પીવો. આ તો શરદી માટે માજિક ઉપાય છે. નંબર ત્રણ, તુલસીના પાન. તુલસી માત્ર ધાર્મિક રીતે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ મ્યુકસ કાઢવામાં અને કન્જેશનથી રાહત આપવામાં પણ મદદરૂપ છે. તુલસીના થોડા પાન પાણીમાં ઉકાળી પીવો અને તુરંત રાહત મેળવો. નંબર ચાર, મુળેઠી. ગળાની ખારાશ અને કન્જેશનથી પરેશાન છો? મુળેઠી તમારી મદદ કરશે. તેની ચા બનાવીને પીવો અને જોવું હોય તો તેમાં થોડી મધ ઉમેરી શકો છો. આ ઉપાય ખરેખર આરામદાયક છે. નંબર પાંચ, મધ અને લીંબુ. મધ સાથે લીંબુ કે આદુનું મિશ્રણ માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ ઠંડી અને કન્જેશનથી રાહત પણ આપે છે. તેને ગરમ પાણી સાથે મિક્સ કરીને પીવો અને આરામ અનુભવો. નંબર છ, વરાળ લેવો. જો નાક બંધ થઈ ગઈ હોય તો ભાપ લેવો સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. ગરમ પાણીમાં પીપરમિન્ટ તેલના થોડા ટીપા ઉમેરો અને તુવાલથી માથું ઢાંકીને ભાપ લો. આ માત્ર કન્જેશનને ઓછું જ નહીં કરે, પણ ગળાને ભીના રાખવામાં પણ મદદ કરે છે. આ ઉપાયોને અપનાવો અને ઠંડીના મોજ ચિંતાવિહીન થઈને માણો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.